તો જોઈ શકો કે આજે ટ્રાફિક બિલકુલ નથી, રોજ કરતાં સાવ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો આવી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય, પછી આજના લાઈવ દર્શન કરાવીએ. આ બાજુ પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને ટ્રાફિક સાવ ઓછી છે મિત્રો આજે. તો આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. મુકેશભાઈ વનાસિયા બાપા સીતારામભાઈ, ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો નજીકથી દર્શન કરાવશું મિત્રો. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ખોડલ કૃપા બાપા સીતારામ, જય શ્રી રામ. તો આ છે ગાદી મંદિર ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ. અને જે મિત્રો નવા હોય તેમને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. રણજીત છે ચૌહાણ બાપા સીતારામભાઈ, મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં લાઈક થાય છે. નીતિનભાઈ જાંબુચા બાપા સીતારામભાઈ નીતિન. આજના સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. પહેલાં તો મિત્રો આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીશું, પછી ધ્યાન મંદિરના. તો આ છે ગાદી મંદિર. હવે સમાધિ મંદિર જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. ફરી મિત્રો જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરની ધજાના દર્શન મિત્રો, સુંદર મજાના. ઉદય રાઠોડ બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર મકવાણા. અલ્લાહ અકબર. બાપા સીતારામ, જય શ્રી રામભાઈ. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મનીષ રવિયા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો. મુકેશભાઈ બાપા સીતારામભાઈ. હા ભાઈ, તમે મુસલમાન રહ્યા તો ભલે રહ્યા ભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. જય શ્રી રામભાઈ, બધા મિત્રોને જય શ્રી રામ. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના, બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે ધ્યાન મંદિર. તમે ભાઈ એક મુસલમાન છો, આ બધા હિન્દુ જ છે, બરોબર? એટલે કોઈ એવું નથી કહેતું કે અમે હિન્દુ છીએ. તમારે મુસ્લિમ છો કહેવાની જરૂર નથી ભાઈ. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પ્રકાશભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રો નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ, ડાંગર જિજ્ઞાબેન ગોપાલ ભાઈ બાપા સીતારામભાઈ, મનીષભાઈ રવિયા બાપા સીતારામ. ફરી નવા મિત્રો જનેદેવી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના બાપાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના. ચાલો વડની બાપાના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો. વસંતભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાનથી જોઈશે મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ 4 કલાક મોટું બધું દર્શન થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આ છે બાપાના વડલો મિત્રો, જગદીશભાઈ બાપુસ્તામભાઈ બાપા સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
શ્રી રામ જય જય રામ.
તો આજના લાઈવ દર્શન કરાવશે મિત્રો
રામ શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય
ની અંદર.
હે ભજો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ,
હે શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય રામ જય જય રામ,
હે શ્રી રામ જય રામ, જય રામ જય રામ જય રામ જય જય રામ.
રામ જય રામ, શ્રી રામ જય રામ જય રામ જય જય રામ,
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
કામિનીબેન જોશી બાપા સીતારામ, યોગેશભાઈ બાપા સીતારામ. અને નવા મિત્રો જે જોડાને એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બાપાના આજના લાઈવ દર્શન, મંદિરના દર્શન કરાવી મિત્રો. જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આજના લાઈવ દર્શન, સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મંદિરના દર્શન કરાવીએ.
તો આ છે ગાંધી મંદિર. ગોવિંદભાઈ બાપા સીતારામભાઈ, જિજ્ઞેશભાઈ દરજી આજે લાઈવમાં પણ લેટ છે, તો બાપાના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. મેહુલસિંહ રાઠોડ બાપા સીતારામભાઈ, મનીષભાઈ રવિયા બાપા સીતારામ. તમારો ફોન બંધ બોલે છે ભાઈ. તો જે મિત્રો ફરીવાર જણાવી દઈએ, જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. ભીખુભાઈ બાપા સીતારામભાઈ, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ઉપર ગાંધી મંદિરનું બોર્ડ લાગી ગયું છે લાઇટિંગ વાળું, રાત્રે કદાચ લાઇટિંગ થશે એવું લાગે છે. ચાલો મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના દર્શન. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને મંદિરના આજના લાઈવ દર્શન. મુન્નાભાઈ બાપા સીતારામભાઈ રામાનંદી, આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે આપણે 8:30 લાઈવમાં મળીશું. અને જે મિત્રો નવા હોય તેમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરી શકે. આપણે સવારે 7:20 અથવા 7:30 લાઈવ કરી છે અને સાંજે 8:30 લાઈવ કરી છે. તો મિત્રો ટાઈમ કાઢીને લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને બાપા સીતારામ, જય.